જામનગર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ટીબી હોસ્પિટલ, પટેલવાડીમાં પણ પાણી ભરાયા. રામેશ્વરનગર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. શહેરના ટીબી હોસ્પિટલ, પટેલવાડી, રામેશ્વરનગર વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો જામનગર ગ્રામ્ય પંથક બાદ જામનગર શહેરમાં પણ ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ ગઈ. વરસાદ બાદ જનજીવન પ્રભાવિત થયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ ફોન લાઈન પર જોડાયા છે. જી ઉપેન્દ્ર, કેવી પરિસ્થિતિ છે જામનગરમાં?
ચોક્કસથી જણાવી દઉં કે જામનગરમાં પ્રથમ સારો વરસાદ વરસી રહ્યો છે. જામનગર શહેરમાં પ્રથમ વરસાદમાં જ જે પ્રી મોન્સૂનની જે પોલ ખુલી છે. જામનગર શહેરના જે પટેલવાડી વિસ્તાર છે, રામેશ્વરનગર વિસ્તાર છે, પાંચ બંગલા છે, સાથે સાથે અન્ય જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સાથે સાથે ગ્રામ્ય પંથકની વાત કરીએ તો ગ્રામ્ય પંથકમાં જે કાલાવાડ પંથકમાં પણ મોસમનો સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને ગઈકાલથી ત્યાં હાલ અત્યારે ધમાકેદાર વરસી રહ્યો છે. બીજી બાજુ કહી શકાય કે ગ્રામ્ય પંથકમાં વરસાદની વરસી રહ્યો છે વરસાદ, ત્યારે જે આજુ જે આસપાસની નદીઓ છે તે પણ બે ખાતે થઈ છે. એટલે કહી શકાય કે જામનગર શહેર અને ગ્રામ્ય પંથકમાં મોસમનો સારો એવો વરસાદ થઈ રહ્યો છે. તો બીજી બાજુ આ વરસાદને કારણે તંત્રની પણ પોલ ખુલી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.